અને જો આફ્ટરનૂન થઈ છે, મારા હેર કરવા બેસી ગઈ છું. અત્યારે વ્લોગ સ્ટાર્ટ કરું છું. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને ઓમ નમઃ શિવાય. અને જો ઈવોના જ મારા હેર કરવાની છે આજે. Hi Ivona, thank you darling. આજે જો ઘણા ટાઈમ પછી માર્કેટનું તમને વિઝિટ કરાવીશ ફરીવાર, કારણ કે હમણાંથી બહુ નીકળતી નહોતી બહાર એટલે. અને ગઈકાલે મેં વીડિયો નહોતો બનાવ્યો, કારણ કે આખો દિવસ બિઝી હતી અને પછી ટાઈમ એ નહોતો એટલે મેં નહોતો બનાવ્યો. ચાલો તો માર્કેટમાં હું પણ ફરી લઉં, તમને લોકોને પણ બતાવું કંઈ હોય તો આજે નવીનમાં. બાકી તો બધા એઝ યુઝ્યુઅલ જે સ્ટોલ લાગેલા હોય ને એ જ છે, પણ કંઈક નવું હશે તો બતાવીશ. અને અત્યારે વેકેશન હોય ને એટલે ટુરિસ્ટ બહુ જ હોય છે, બહુ જ. કેટલા બ્યુટીફુલ છે ને બુકે છે, એકદમ મસ્ત મસ્ત કલરના છે, કલર્સ છે એમાં બધા ફ્લાવર્સમાં. ઓફકોર્સ રોઝીસ તો બધાને ગમતા જ હોય. I don't know, આ જો હજી કળીઓ બધી ખુલે ને પછી કેટલા સરસ દેખાય છે. અલીના તો મને ઓલ the way છે ને ઈસ્ટ લંડનથી અહીંયા છે birthday વિશ માટે આવી છે.
Oh my God, I'm a, I'm famous to India again.
Thank you. Yes, you and Ivana both.
You can clean this slowly and they're gonna open nicely.
Yeah. Okay, will do it.
Yeah?
જો કેટલા સરસ ફ્લાવર્સ લઈને આવી મારા માટે.
Okay, go home.
Thank you so much darling, thank you, love you.
I'm gonna come back.
Yeah, અહીંયા જો ડોગી છે ને ક્યારેક જ આવી રીતે ભસતા હોય, નોર્મલી હોય નહીં, શાંત જ હોય, પણ મને લાગે બીજા ડોગીને જોઈ જાય ને એટલે. જો ચાલો ઘર તરફ પ્રયાણ કરીએ. આજે ઘરે જઈને જમવાનું નથી બનાવવાનું, આજે અમારા લોકોને જવાનું છે. મારી ફ્રેન્ડ છે ને મમતા, એના ઘરે એના ઘરે આજે પ્રિશાનો બર્થડે છે. અને મારા ઘરે ગેસ્ટ ગેસ્ટ તો નહીં, મારા ભાણીઓ ભાણક્યા જ બધા જમવાનું કરતા હોય, એટલે મારે ક્યાંક ને ક્યાંક જવાનું હોય વીકમાં એકાદ વખત તો તો મને થોડોક આરામ તો સારો એવો મળી જાય છે. રેડી ફૂડ જમવા જવાનું છે આજે, એટલે તો ત્યાં એન્જોય કરીશું. અને જો મને એટલું બધું પ્રાઉડ ફીલ થયું કે મારી કલીગ મને છેક ઈસ્ટ લંડન રહી છે બિચારી, ત્યાંથી છેક અહીંયા આવી હતી આજે મને બર્થડે વિશ કરવા, કારણ કે આવતીકાલે હું અહીંયા ના હોઉં એટલે. તો ચાલો હવે ઘરે જઈએ. અને યસ, મારી એક ઇટલીની ક્લાયન્ટ છે ને, એ મને અત્યારે આવી હતી, એને ખબર આણે મને ફ્લાવર્સને એવું આપ્યું ને મારી કલીગે, તો એને ખબર પડી કે મારો બર્થડે છે આવતીકાલે. પણ મને કહે કે સોરી, હું તને આજે વિશ નહીં કરું, કે એડવાન્સમાં વિશ કરીએ ને તો કે બેડ લક કહેવાય. મેં આવું ફર્સ્ટ ટાઈમ સાંભળ્યું, મને નથી ખબર. આપણે તો કોઈ આવું believe I don't think so કરીએ છીએ ઇન્ડિયામાં તો, પણ એ લોકો બધાનું અલગ અલગ હોય, બિલીવ કરતા હોય, એટલે મને કે અમે એવું બિલીવ કરીએ કે એડવાન્સમાં વિશ નહીં કરવાનું, એ દિવસે આઈધર કે ડે આફ્ટર એમ એમાં કરાય, પણ એડવાન્સમાં ના કરાય. એટલે કંઈક નવું મેં આજે જાણ્યું એમ.
ચાલો તો હવે ઘરે મળીએ. ચાલો, જો ઘરે આવીને ફટાફટ રેડી થઈ અને મેં છે ને વઘારેલી ખીચડી બનાવી હતી. ઘરે તુષારનો હોમ છે ને, તો એ લોકો એમ કહે કે તમે છે ને દીદી ખીચડીમાં કે વઘારેલી ખીચડીમાં પીએચડી કરેલું છે કે એટલે તમારે એ જ બનાવવાની, એ લોકોને બહુ ગમે ખાવી એટલે તે મેં ફટાફટ બનાવી નાખી છે. અને હવે અમે જઈએ છીએ મમતાના ઘરે વોક કરીને. આજે કારમાં નથી જવું, કારણ કે એ લોકો નજીક જ રહી છે ને દેવમ તો ક્યારનો ત્યાં જતો રહ્યો છે, મને નહોતી ખબર. મને હમણાં પરેંકે કીધું કે તો ક્યારનો ગયો છે, કારણ કે આજે છે પ્રિશાનો બર્થડે, સેવન્થ ઓફ ઓગસ્ટ. ચાલો તો એના ઘરે મળીએ ડાયરેક્ટ. મેં એને શેલ્વીએ છે ને કોઈ પ્લાનિંગ નહોતું મેચિંગનું, પણ અચાનક જ એમ જ મેચિંગ થઈ ગયું છે. મેચિંગ મેચિંગ પરે તમે કંઈ નોટિસ ના કર્યું પરે?
Black black.
Black black. હમ જય શ્રી કૃષ્ણ, હેપી બર્થડે પ્રિશા. આજે અમારો અનપ્લાનેડ પ્લાન બની ગયો એવું કર્યું છે નહીં આપણે?
Yes, last minute ઉપર.
હા, લાસ્ટ મિનિટ પર. દેવને તો મજા પડી ગઈ ને આજે ને? પ્રિશાન કેટલા ટાઈમ પછી આવ્યો એના ઘરે? બહુ ટાઈમ પછી ને?
આગળ આગળ આગળ. જ્યાં અમારા સ્વાગતમાં જો ઘરધણીએ શું બનાવ્યું છે આજે?
આજે ના શેફ છે દિનેશ, હે ને?
દહીં પાપડી છે, દહીં પાપડી.
ચાટ છે પરે, ચાટ.
No, this is surprise chat છે.
સરપ્રાઈઝ છે.
હા હા, બાકી જોરદાર.
બધું સરપ્રાઈઝ.
હા, ખપાકેદાર મસ્ત છે.
હમ બીજું શું છે મેનુમાં આજે? ઓહો હો હો,
હાલો, પરેંગને તો આઈને તરત જ હો શું છે જોવો તો ખરા.
વાહ વાહ, પાવભાજી. તો મમતા ફટાફટ રેસીપી કહી દેશે.
રેસીપી તમને ના કહેવાય, તમે લોકો તો સ્પેશિયલ છો.
હા,
આ છોકરાઓ આયા ને?
અમે તો જસ્ટ હવે નવા નિશાળ્યા.
ના ના, લે તમે સ્પેશિયલ જ છો ને. Ishu, how are you?
અમે માસ્ટર છે તમે.
Fine.
Fine, you naughty girl.
Happy birthday Prisha, happy birthday.
અને આજે સ્વીટમાં ખાવાનું છે. આજે હું બોલીશ નહીં કશું, તારો બર્થડે છે એટલે, પણ ફટાફટ જમવાનું છે.
આને આને ખાઈ લીધું દેવામાં?
ઓ,
બરાબર જમી લીધું ને બેટા?
આ લોકોને બેસાડી દીધા છે, આ લોકો ભૂખ લાગી.
બરાબર જમી લીધું?
હમ દેવમ, તે વેટ ના કરી બેટા?
હમ
પ્રાંશુની વેટ ના કરી તે? હમ આમાં જોવાનું કે ક્યાં.
હેલો કરો દીદીને.
I think you dis you you click the button.
જો આજે અમારે છે pav bhaji, મમતાએ બનાવ્યા છે અને અહીંયા જો જોરદાર એણે chaat બનાવી છે.
I know what it is. There is a disappear. When you come, I will uh, I will do the setting for you.
Vav, આ લંડન બસ કોણ લાવ્યું? મસ્ત બસ છે.
હું એ જ વિચારું, આપણા ઘરેથી ગાયબ કેમ થઈ ગઈ? એક બસ તો હતી આપણા ઘરે.
પરે તમે જે એક્સપ્રેશન હતા ને એટલે હું તો બી જ ગઈ કે તમને શું ખાટું લાગ્યું હમણાં.
બી નહીં, સરસ છે, બહુ મસ્ત બનાવ્યું.
હમ
હમ
ચાટ છે, ચાટ.
Wait, can I taste?
તમારા સ્ટાર્ટરમાં કંઈ ખાવું છે?
હા લે જા પરે દેવમને ટેસ્ટ કરાવો.
Who taste કરશે? Let me taste.
અંદર પેલી દીદી.
શું બેટા,
નાઈસ છે.
કેવું લાગે છે? પાણીપુરી જેવા ટેસ્ટનું?
પડે એવું છે, ધ્યાન રાખજો છોકરાઓ.
અહીંયા જો અમે લોકો છે ને, મારી પણ ચાટ રેડી થઈ ગઈ છે. બહુ જ મસ્ત છે. એનું જે બોલ છે કે એટલું ફાઇન છે ને, દેવામને જો એકદમ નાની બોટ જેવું છે, અમારું મોટું છે. મને તો બહુ ગમ્યું દેવા, ક્યુટ લાગે ને નાનું નાનું.
Hmm.
પ્રાંશુ, કેવું લાગ્યું? મજા આવી?
સરસ છે.
ચલો.
અંકલે સરસ બનાવ્યું છે.
હા, નાઈસ બનાવે. અંકલનું કુકિંગ સારું છે.
હમ.
ચાલો ચાલો દિનેશ, મમતા,
શેફ નથી પણ એમને આવડે બધું.
ચાલો.
મને તો આપે જમીને જ પેટ ભરાઈ ગયું છે ને. મમતા તો
હા જો,
સ્પેશિયલ ડ્રિંક મારી ફ્રેન્ડ માટે.
Thank you.
શેનું જ્યુસ છે?
મારો બર્થડે નું સેલિબ્રેશન આજથી જ શરૂ થઈ ગયું મારે.
જ્યુસ મેં નથી બનાવ્યું, હું જસ્ટ સર્વ કરું છું.
ઓરેન્જ જ્યુસ છે, ઓરેન્જ છે, મિક્સર છે.
ઓરેન્જ છે, I think blue Sprite ને બધું નાખેલું છે એમાં.
હમ
દિનેશ મને લાગે માસ્ટર શેફ બની ગયા લાગે છે હવે.
હમ
હે,
હમ મોકલી દો એમને.
હમ
નેક્સ્ટ સિઝનમાં વિન થઈ જશે.
ઓ વાવ, સારું છે.
યા,
હજુ હું તો બાકી જ છું. I don't know.
તો જાઓ, લઈ આવો. એકલા એકલા યાર, એવું ના.
બનાવે છે, બનાવે છે.
મેંગો ફ્લેવર લાગે છે ને?
મેંગો ફ્લેવર છે, પ્લસ ઓરેન્જ બી લાગે છે.
નહીં, આઈ ફેન્ટા નાખેલી છે આમાં.
સ્પાર્કલિંગ થોડુંક પેલું નાખ્યું છે ને તમે? શું નાખ્યું છે એમાં? વોટર નાખ્યું? સ્પાર્કલિંગ વોટર,
પેલી સોડા નાખી છે.
સોડા વોટર.
સોડા નાખી છે. હમ
આ તો મને લાગે રેસ્ટોરન્ટમાં જવાની જરૂર નથી, એટલું જોરદાર મમતાએ આજે સર્વ કર્યું.
બધાની એની ફોર્ટી બર્થડે છે, એમને એમ તો લાગવું જોઈએ ને તારે.
આજે અને કાલે કેટલા જણાનો બર્થડે છે? આજે અને કાલે કેટલા જણાનો બર્થડે છે?
આ વીકમાં બહુ બર્થડે આવ્યા છે
આજે પ્રિશાનો છે, કાલે અપેક્ષાનો, નાયરાનો, બે જણાનો જોડે બર્થડે છે. પછી અશોકનો બર્થડે છે?
આજે અશોકનું છે. હમ બર્થડે છે.
શું વાત કરે છે? મેં વિશ નથી કર્યું. લાવ, કરી દઈએ હમણાં.
વીકેન્ડમાં હરલીનનો બર્થડે હતો લાસ્ટ વીકેન્ડ.
હા, ઓગસ્ટમાં ઘણા બધાનો છે.
ગઈકાલે હિતનો હતો,
હા, પહેલી ઓગસ્ટે મારા ભાઈનો હતો, બીજી ઓગસ્ટે રાજુભાઈનો
હમ.
ઓગસ્ટ મંથમાં બહુ બર્થડે છે.
હતો.
હજી બાવીસ ઓગસ્ટે મામાનો આવે, સંદીપ મામાનો.
ઓકે, હા.
હમ
બહુ બધા સમય.
મને લાગે આપણે બધા ભેગા મળીને એક પાર્ટી કરી લેવાય.
એક જ સાથે.
હા, પેલું શું, સિન્ડિકેટ, સિન્ડિકેટ.
હા
છેલ્લે છેલ્લે મરચું આવી ગયું આમાં.
હા.
તને ગમે ને મેં તીખું.
આજે સ્પેશિયલ.
આવું કેમ અલગ?
જો
મેંગો પતી ગયો. પછી એક આખો ડબ્બો ખોલવો પડશે એકને પીવા મારે નહીં પીવું.
જો ઘરનાઓને આવું આવું સર્વ થાય છે, જુઓ.
હા, પણ એ ખાસ હશે.
અરે, વિધાઉટ સ્ટ્રો પાછું આવું કેમ?
આ વેલ્યુ છે.
હમ
મસ્ત બનાવી, મજા આવી. પરે પરે તો મોઢું જ એવું કરે ને કે એવું લાગે કે પેલા મમતા એને શું કર્યું ખબર? ચાટ ટેસ્ટ કરીને કેટલું મોઢું એને આમ કર્યું ને તો મેં કીધું કે આ શું થયું, નહીં ગમ્યું? પછી એમ કે ઓહો હો, બહુ મસ્ત એમ. દિનેશ, તમારે ખાલી જોવાનું જ છે, બધાને તમારે જમાડવાના છે એવું છે?
હા, આજે
બાય the way, જો દિનેશે બનાવ્યું છે.
નહીં નહીં નહીં, તું પી.
થોડા ટેસ્ટ કરો, થોડા લો.
નહીં નહીં નહીં,
પહેલે તું પી.
શું કહો છો દિનેશ?
મેં એવું કહું છું કે તું નીચે કેમ બેઠી છે એમ, ઉપર બેસ ને.
લઈ જા નાખો.
મને ગમે નીચે બેસવું.
હમ એમાં ડાઉન ટુ અર્થ છે.
એવું
ઓહો, ડાઉન ટુ અર્થ છે. નીચે બેસવું ગમે, નીચે બેસીને જમવા બેસવું જોઈએ. નહીંતર પછી ક્યારેક છે ને સાવ કોઈના ઘરે બેસવાના હોય ને તો ઊભા નથી થઈ શકતા. પરેને એવું થાય.
પણ હવે મેં એકચ્યુઅલી વિચાર્યું, આપણે જે હોલ બુક કર્યો છે ને એમાં આપણે જૂના જમાનાના સ્ટાઇલ પણ બધાના આમ લાઈન સર બેઠા, પેલા પંગત પાડી આપણે ઊભા ઊભા નાખ, આમ સર્વ કરવાનું એવું.
ઉંમર થઈ ગઈ તમારી પરે. પંગત પાડવાની, પંગત.
સેવ કરવાનું.
પેલું પત્તામાં જમવાનું
લંગર.
હા, એ
પત્તામાં જમવાનું.
બાગમાં
હા, તો પછી એવું કર ને, આરે પત્તા અહીંયા ઝાડમાં છે,
કરાય હો, કરાય કરાય.
છે અહીંયા પાછળ જ બનાના લીફ.
તોડી આવીએ.
એ મને એક થીમ મળી ગઈ, પત્તા સ્ટાઇલ, પત્તા થીમ, પત્તા પહેરીને આવવાનું બધા. હપસી.
આદિવાસી સ્ટાઇલ, એ તો આદિવાસી આપણે.
હા,
હા.
ના, પણ તમે પંગત પાડીને બી કરી શકો હો, ગમે બધાને.
પંગત, હા.
પલોઠી વાળી નીચે બધા બેસે ને લાઈન સર,
હમ.
કોઈ તમે બધા ના બેસી શકે ને.
પણ વેસ્ટર્ન પહેર્યું એમાં પલોઠી ના વળે પછી.
મનો વળે પછી.
સાચી વાત છે, ન વળે.
આમ બે નાના હતા ને ત્યારે આમ પલોઠી વાળી આમ જોઈએ ક્યારે આવે છે, આમ આવતા હોય.
જમવાનું ને પંગત હોય ત્યારે નહીં.
હા, આમ બધા આવતા હોય.
તો એ તો તમે ટેબલ ઉપર કરીએ તો
પણ એ પત્તા ઉપર ખાવાની જે મજા આવે ને,
પછી જયારે ના જોતું ને ત્યારે હાથ આમ રાખવાનો, નહીં નહીં નહીં.
ને.
ના, હા, આપણે અમે જમ્યો ખબર પેલું તમને યાદ છે એવું બધું?
આપણે બનાના લીફ ઉપર ખાઈએ ને જે મજા છે ને, ગરમ ગરમ મસ્ત.
હમ
હમ
ખાધું છે બનાના લીફ ઉપર કોઈ દિવસ?
એકાદ વખત પેલી રેસ્ટોરન્ટમાં ખાધેલું છે મેં ક્યાંક, ઈડલી સાંભાર ને એવું.
ના ના, ઇન્ડિયામાં તો ઇન્ડિયામાં તો અમુક જગ્યાએ બહુ ખાસી બધી
ઇન્ડિયામાં અમુક
જાઓ અંદર જઈને
જગ્યાએ આપે,
ટેમ્પલમાં હોય
પી
અમુક ટેમ્પલમાં પત્તામાં જ આપે.
છે.
જા, પી લે બધું, અંદર જઈને પીજે બેટા. લાઈક it, જા જા જા, go
હા, જો.
બનાવી આપું બીજું?
inside, go inside. ના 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 ના, એ તો ઇનફ છે એને.
ના ના ના, ઇનફ છે, પછી કેટલું ચાલે.
એ મને કાનમાં કહી ગયો હતો કે ડેડી તમને આપે ને તો મને થોડુંક આપે, મેં હા પીજે.
એવું છે. મેં એકચુઅલી સોડા બોડા છે ને આ લોકો નહીં આપ્યું, એમ જ્યુસ જ આપું.
દેવને તો મજા આવે બધું એવું પીવાનું નહીં.
આ તો સારું શરીર માટે.
અને આમ સાંભળ, આ ચોકલેટ કેટલી ખાધી ઘરે? હે,
M and M's.
O my God, આ તો જોરદાર. એમ શું કે દાવત જ છે. હા દિનેશ, તમારા હાથે તો તમે આમ જાણે અમે આમ મને આ એક્સપેક્ટેશન નહોતી કે ગુલાબ જાંબુ મમતા બનાવશે.
સ્પેશિયલ કરવું પડે ને ભાઈ.
બહુ ગળ્યું ખવાઈ ગયું.
પર એમ નહીં ખાય હું મમતા, એના બદલાનું હું ખાઈ લઈશ,
ના ના, ખાઈશ ખાઈશ ખાઈશ.
ઓકે,
કારણ કે
આજે તો આજે અને કાલે, આજે અને કાલે અલાઉડ છે.
આજે ચાલે, આજે ચાલે. કીધું કે આજે બધી છૂટ છે, આજે ને કાલે.
આજે અને કાલે અલાઉડ છે બધું.
એ તો તારા ઊંઘ્યા પછી એ ચોકલેટ ખાશે.
એવું છે. ના, આજે ચોકલેટ મળવા નથી હો, એને ઇનફ ખાઈ લીધું છે ઓબ્વિયસલી.
ચાલો, હું અંદર બેસીશ, બરાબર?
અંદર બેસવું છે? ઓકે, હું તમારા જોડે બેસીશ.
હા, હાથ ક્યાં છે મારા?
હેન્ડ વોશ અંદર કરી લેવાનું બેટા. ચાલો, બીજું?
દિનેશ, કરાવડાવું કશું?
ના, કશું જ
આજે દિનેશ જ કર્યું. જો પડે ક્યારેક જો મમતાને કેટલો આરામ અને મારે હે મને
હા, દિનેશ હેલ્પ કરે
What do you mean Dinesh help કરે એટલે?
તો હું હેલ્પ કરું જ છું ને.
ક્યાં કરે?
નહીં છેલ્લે
પૂરો રહ્યા.
નહીં નહીં, હું બંધ કરી દઉં.
હા છે, તમે જોઈ દો છો ને.
મત કર, મત કર, બસ.
ચલ, હું ક્યાં બેસું બેટા? હું અહીંયા બેસું કે માસા જોડે?
બસ
ખાવામાં બી હેલ્પ કરાવે.
તું બેસ જા, તું બેસ.
તો ખાવામાં હેલ્પ નહીં કરું તો બનાવે ખાવાનું, તો હું ખાવાનું ખાઉં છું. જો અંદર હું દેખાવું છું આમાં કાચમાં. ચલો, બેસી જાઓ બધા. અહીંયા અપેક્ષા બેસશે, અહીંયા હું બેસીશ, આ બાજુ શેલ્વી છે,
દિનેશ બહુ ના ભરતા હો, હવે ભાજી
ના, એટલું જ છે.
આ બાજુ પ્રાંશુ છે, અહીંયા દિનેશ અને અહીંયા
મને તો
આમનું છે.
મમતા.
દસ યોર્સ.
ચાલો,
હા, એક ખાલી.
પાઉંભાજીનો પ્રોગ્રામ છે આજે
Thank you.
અને gulab jamun.
Thank you so much.
Thank you.
તોય દિનેશ હજી સ્ટાર્ટર ખાધું છે ને તો પેટ હજી ફૂલ છે.
હા, તમે એટલું બધું જમાડી દીધા ને મમતા આવી જાય.
લઈ લઈએ પાછું,
ચાલ
હા,
પાછું લઈ લો,
લઈ લે, પરેનું તો લઈ જ લે.
હવે તમે પીરસ્યું જ છે તો થોડુંક ખાઈ લઈએ હવે.
લઈ લો પાછું.
પરેને તો આમે પાવભાજી બહુ ગમે મમતા. આજે છે ને મમતાનું, મમતાએ શું જે બનાવ્યું હતું એને દિનેશે સાચું બહુ મજા આવી ગઈ, સરસ હતું બધું જ.
હમ
પાવભાજી,
એ
પુલાવ, આમ અહીંયા સુધી જમી લીધું છે એટલું લાગે છે.
ના,
હેને છેલ્લું આજે બહુ ખવડાવી દિનેશ તમે.
સરસ છે.
જો કે તમે દર વખતે આટલું જ ખવડાવો છો, આઈ નો.
અરે મજા કરો, મજા મજા કરો. આજે હું I think હું થોડુંક વધારે હેપી હતો, એનર્જેટિક અને હેપી હતો.
એનર્જેટિક હતા? કેમ હેપી હતા?
એના ફ્રેન્ડ એના ફ્રેન્ડે ગાડી
કાલે મારો બર્થડે છે એટલે?
I don't know,
એના ફ્રેન્ડે ગાડી લીધી ને એટલે
ઓકે, આજે પ્રિશાનો બર્થડે છે ને પરેમ,
પૈસાનો બર્થડે છે અને ફ્રેન્ડે ગાડી પણ લીધી.
મને એવું લાગ્યું કે આજે હું બનાવું એમ. કેવું તમારે સ્ટાર્ટર કેવું લાગ્યું?
મસ્ત મજા આવી, બહુ મજા આવી.
મજા આવી?
બધું મસ્ત હતું, ભાજી સરસ બનાવી, પુલાવ
ભાજીનો કલર, મને પર્સનલી ભાજીનો કલર જોઈને મને એવું થઈ ગયું ને કે મેં હા ખાવી છે ને વધારે ખાવી.
ખાવી જ છે, મસ્ત બનાવ્યું છે.
હજી ટીશ્યુ લઈ લે ને, ટીશ્યુ
આપણે પણ કેટલા ટાઈમ પછી છોકરાઓ આવ્યા પછી ટેબલ ઉપર બેસીને ખાધું નહીં.
પણ આમાં નોર્મલી આપણે જ્યારે ભેગા બેસીએ છીએ ને ત્યારે ડિફિકલ્ટ.
નીચે ત્યારે આપણે નીચે જ બેસીએ છીએ,
હા, હવે છોકરાઓને ખવડાવી દીધું ને એટલે પછી હવે આપણે આરામથી બેસી શકીએ એમ, મોર ઇઝી એમ.
રિલેક્સ.
પાંચસો બરાબર ખાધું ને?
અને લીધું છે એનો યુઝ તો કરીએ.
બરાબર જમ્યું છે ને શેલવી?
હા હા, આઈસ્ક્રીમ આવે, આઈસ્ક્રીમ.
ફૂલ?
ફૂલ.
ના ના,
અરે ખા, અરે આને શું વાંધો છે
હવે નહીં. હા, હવે નહીં.
કોઈ નહીં નહીં.
છોક
ભાઈ, આપણે દોડી લઈએ.
એ લોકોએ ખાધું જ છે.
તને ગળામાં બળતું હતું પાંચસો આજે બેટા? ઓકે હતો? પીધું તું સવારમાં હળદર?
બનાવો પાછું પેલું એક બીજું ડ્રિંક્સ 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 ડાયટ
ના હો, હવે કશું જ નહીં. ના ના ના,
કાલે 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 બનાવીને પીવડાવજે.
કાલે ઓર્ડર આપો તો પછી.
આજે હવે કઈ નહીં. ઓર્ડર ને? હા, આપણે દિનેશને જ આપી દઈએ order.
હા, Mocktail છે આ, three pound each.
Three pound each.
એ આગતા સ્વાગતા કરી છેલ્લે પાણી ફેરવ્યું બધાએ.
કેમ, શું થયું?
મેં કીધું ફિંગર બોલ તો આપો તો કંઈક આમ પ્રોપર લાગે એમ.
લે,
હા, પણ તું પી જાય તો પછી મને બીક હતી.
આટલી બધી સર્વિસ આપી તમને, જોયું? હજી તમને ઓછું પડ્યું?
ના, સર્વિસ આપી તો પ્રોપર આપો.
દિનેશ, જોયું તમે તમારા ફ્રેન્ડ?
શું કરીએ પણ, શું કરીએ હવે, ભરાયા છે અમે આ બધું એરિયામાં,
Can I have a glass of water, please?
આ એરિયામાં ભરાયા છે અમે તમારા લોકોને લીધે. હવે શું કરીએ?
અમારા લોકો લીધે તમે અહીંયા છો, don't forget.
Hello dude, can I have a glass of water, please? Cold.
Empty empty glass.
Glass of water
એમ ને મજુ
બધાને. ઓ my God, birthday cake આવી ગઈ છે ગર્લ્સની.
બતાવો બતાવો બતાવો. ઓ વાવ,
નાઇસ કેક છે.
Homemade, homemade,
કંઈક યુનિક લાયા છો, કંઈક ડિફરન્ટ લાયા છો.
ઓ, હોમમેડ છે, નાઇસ,
homemade, yes.
સરસ સરસ.
સરસ. હા, આવું જ હોવું જોઈએ. I like it.
હમ
લાવ, શું કરવું? ટેબલ લેવું દિનેશ?
ના, હું લઈ લઉં, વચ્ચે લાવજો.
દેવમ જોઈ બેટા કેક?
નાઇસ બનાવી છે જો.
ફરીથી બતાવો, શું શું છે આમાં કેકમાં? જો ચોકલેટ છે, ઓરેન્જ છે, બીજું શું છે?
બીજી નાની કિટકેટ.
આ કઈ ચોકલેટ છે? કિટકેટ.
પણ તમને કોઈને ખાવા નથી, મહેરબાની કરીને.
મને ખાઓ.
એ બર્થડે ઉપર તો આપણે ના ખાઈએ ને તો જેનો બર્થડે હોય ને
નો મોર ચોકલેટ, સોરી.
એને ખોટું લાગ્યું.
એને ખોટું લાગી જાય, એટલે આપણે ખાવી તો જોઈએ ને.
હા.
શું કે શેલ્વી?
શેલવી તેમ કહેશે મારે ક્યાં આવી છે.
ચાલો, બર્થડે સેલિબ્રેટ.
મારે એકલીની સાઈડ લેવી નથી.
આજો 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 આજો.
એ મોઢું જોવું હોય તો. એ મોઢું કેમ ચડી ગયું છે?
તારે પણ કેક કટ કરવાની છે ઈશિકા.
What happened, માં દીકરો? અહીંયા આવતો, ચાલ.
You already cut your cake.
Oh yeah, on Ishika's birthday we had a big cake, isn't it?
You remember?
You remember? Yeah, then કેક છે ને યાર, ખોટું વેસ્ટ ઓફ મની થાય છે
આપણે કેકના કેટલા?
ચાર પાંચ દિવસ ચાલે છે જબરદસ્તી.
અને પછી આપણે જ પેટમાં જાય બધું.
હમ અને મોટા લોકો બહુ ઓછા ખાતા હોય આ બધા, ખબર ને?
એના કરતા આપણે લોકો ખાતાય નથી.
છોકરાઓને જ વધારે મજા આવે.
પણ છોકરાઓને ગમે ક્યારેક ખાવી એટલે ઓકે, પણ આ સારું કર્યું, મને ગમ્યો આ આઈડિયા.
હા, તો હું ખાઈશ.
હમ
મેં આ લોકો આઈડિયા ખબર છે તમને?
હજી મોટું હોત ને તો હજી ડેકોરેશન કરો.
અમે તો ગાજરનો હલવો બનાવ્યો હતો
આ લોકો આવ્યા હતા ત્યારે મેં ગાજરના હલવાનું પેલું કર્યું હતું કેક.
મેં જોયું, હા જોયું.
હા, એ સારો આઈડિયા કે આપણે સારું કંઈક હેલ્ધી વસ્તુ જાય, ડિફરન્ટ.
ડિફરન્ટ હેલ્ધી.
અને ખવાઈ જાય પૂરેપૂરું.
હજી આ મોટું હોત ને તો હજી હું ડેકોરેશન કરું તો.
પણ it's okay, એટલું ઇનફ છે.
એના છે પછી બહુ ભેગું થઈ જાય.
પણ ચોકલેટ વાળું છે ને, તમને સાચું કહું, છોકરાઓ ખાય અથવા તમે લોકો ખાઓ, જેને તમારે ખાવાની ના હોય.
જરૂરી ના હોય.
હા, એક્ઝેક્ટલી, તમે લોકોનું શુગર લેવલ છે એટલે ના ખાવ તો સારું. કારણ કે અમારે પ્રોબ્લેમ એવું જ થાય, અમારા ઘરમાં કંઈ પણ સ્વીટ આવે ને તો મને એવું થાય કે હું ક્યાંક છુપાઈને મને મૂકવું પડે, નહીંતર અમારા પર્યાવરણના હાથમાં આવે એટલે પતી ગયું સ્વીટ.
એના હાથમાં તો આવી જ જાય.
I am a sweet lover.
શું સુનતે સુનતે પહોંચે
સુનતે સુનતે પહોંચ જાતે.
મને ફોન કરે કે આ ક્યાં મૂકી તે ચોકલેટ? મને હું હોઉં ને સલૂનમાં ક્યારેક, હા પૂછો કે તે આ ક્યાં છુપાઈને મૂક્યું છે.
હે. હું આને ફોન હું આને ફોન કરું ક્યારેક આના માટે તો મારે તો હાલત ખરાબ કરી નાખે.
ક્યારેક સ્ટેમિના ડાઉન થઈ ગયો હોય તો ચોકલેટ જોઈએ.
લે,
ચોકલેટથી તમારું ડિપ્રેશન છે ને ઓછું થઈ જાય એવું કે chocolate ખાવાથી.
આઈ નો sugar level મને ઘણી વખત ઘટી જાય તો.
કેમ કે હું ન્યુરોસાયકેટ્રિસ્ટમાં મેં કામ કરેલું છે એટલે
અચ્છા, અરે વાહ.
હા, માસા એમાં કરેલું.
હું એમઆર હતો ને, મારું એ ડિવિઝન હતું ન્યુરોસાયકેટ્રિસ્ટ, તો ડૉક્ટર્સ બધા એવું જ કહે કે ચોકલેટ ખાઓ ને તો તમારું ડિપ્રેશન ઓછું થઈ જાય.
ઓકે.
એટલે
એ સ્ટ્રેસ હોય તો બી નથી કેતા કે તમે સ્વીટ
સ્ટ્રેસ, સ્વીટ્સ ખાઓ.
શુગર, હા, સ્વીટ ખાઓ ને તો
શુગર,
હમ
તમારું પેલું નોર્મલ થઈ જાય આપણું.
હમ
હા, પણ એમાં એટી પર્સન્ટ વાળી આવે છે મારી પાસે, હું એ જ કહું છું.
પણ તમને શુગર ડોપામીન લેવલ હાઈ કરે એટલે તમારો સ્ટ્રેસ કે depress Less થઈ જાય.
કોકો તો એ ખવાય. Eighty percent cocoa. Cocoa eighty percent.
પ્રિશા, તે તો નાઈસ પહેરી લીધું, વાવ, બ્યુટીફુલ.
બાય the way, આ છે બર્થડે ગર્લ.
આજે છે આનો બર્થડે, જો
Prisha, can we stop the T V now, beta? Look at that.
સામે જો આમ.
Look at the camera.
આજે જો તેને મેં મેચિંગ મેચિંગ કર્યું, સી, બ્લેક બ્લેક હે ને. પ્રિશા કેટલા Eight years old થઈ ગઈ ને
Stop the T V, beta.
ઓય, ટીવી બંધ કરો.
તો?
ના ના, આ નાઇન પૂરા થયા ના.
Really?
Yes, two thousand
Nine year complete.
હે,
sixteen
હા, તો નેક્સ્ટ યરમાં ઓબ્વિયસલી યર ફાઇવમાં આવશે ને.
ઓ,
two thousand sixteen born છે ને.
તો દેવમ એક વર્ષ મોટો છે આપણો પ્રિશાથી.
નાઇન યર્સ. મેં તો કીધું એઇટ નહીં, મને એવું જ છે, બોલો.
ના, દેવમ બે વર્ષ મોટો થયો ને આપણે હમણાં ઓક્ટોબરમાં અગિયારનો થશે.
આ છોકરીને હા, આ મોટી મોટી થઈ ગઈ. હા પ્રિશુ, નહીં, બિગ ગર્લ બની ગઈ છે તું.
દેવમ અગિયારનો થશે ને આપણે ઓક્ટોબરમાં, બે વર્ષ મોટો છે.
હમ પ્રિશાએ સારું કીધું, આવું તમને કીધું કે એને મોટી જ કેક નથી લાવી.
એને ના પાડી, એને ના પાડી.
Very good girl, very good girl, I like it.
એને મને કહ્યું કે બ્રાઉની.
તે કેમ ના પાડી બેટા? તે કેમ ના પાડી બિગ કેક લાવવાની? Why why you say no, you don't want big cake?
નહીં want that.
કેમ કે જે પૈસા બચે ને એ પૈસાથી કંઈક સારી ગિફ્ટ લેવાની.
Brownie પસંદ આવે.
She likes brownie homemade.
Okay, brownie પસંદ આતી હે હોમમેડ. જો
ચલો મમતા, કેક કટ કરીએ.
She don't she doesn't like pizza From outside, she likes from home.
હા,
મને બહારનું અમે લોકોને ઓછું જ ગમે છે, કારણ કે બહાર તમે જાઓ ને પૈસા સ્પેન્ડ કરીને તમે સેટિસ્ફેક્શન ના મળે.
She also thinking about the money sometime.
Money also very good girl. હા, એવું હોવું જોઈએ, છોકરાને શીખવાડવું જ જોઈએ. ગુડ ગર્લ, મને ગમ્યું. તુંય બેટા, મને ખબર છે તો એની જાતે.
ના, મેં નથી શીખવાડ્યું એને આવું. I don't know.
અમે ખુદ ખબર નહીં કેવી રીતના મેચ્યોર થઈ ગઈ છે, I don't know.
ના, મેં નથી શીખવાડ્યું. મેં એને કોઈ દિવસ નથી કીધું પૈસા માટે કે તને નહીં.
ગુડ ગર્લ.
ના, I don't, હું કહી જ ના શકું ને because
ના ના, પણ એ એને ના, છોકરાઓને બધું ખબર હોવી જોઈએ.
આજે મેં એને કીધું, એને પેલી ખબર છે પેલી મોલ્સમાં એક્ટિવિટીઝ હું હંમેશા કહેતી હોઉં છું, કીધું ચાલ આજે હું તને ત્યાં લઈ જાઉં, આજે તારો બર્થડે છે ને ત્યાં.
હા હા
તો કે ના, અત્યારે વેસ્ટ નથી કરવા, આપણે હોલિડેમાં જઈશું ને ત્યાં આપણે.
નેક્સ્ટ week ત્યાં સ્પેન્ડ કરીએ એવું કહે.
હા, that's good girl. આ તો સારું કહેવાય ને પણ બેટા,
ના, એટલી મેં જીદ કરીને ના ઈ ના ઈ આજે.
ના, મેં એને
તો સારું ના કહેવાય પરે? ગુડ ગર્લ, મને ગમ્યું બેટા.
હમ સારું જ કહેવાય ને, અત્યારથી છોકરાઓને મની વેલ્યુ હોવી જોઈએ.
એને હોવી જોઈએ દિનેશ. એ તમે ભલે ના કીધું, પણ એ સારું કહેવાય, એની જાતે એને પોતાને ખબર પડી.
પણ મેં એને ટીચ નથી કર્યું આ. હમ હમ
નહીતર અત્યારે છોકરાઓ બહાર તમે લઈને જાઓ ને તો
અરે દેવમ, હું કઈ કામ કહું ને દેવમ ઉપરથી મારું ચાર્જર લઈ આવે કે પૈસા આપવા પડશે મને.
એ
No, I won't believe. I won't believe.
ના, એટલે એમ કે કે ના ના, એટલે એવું કે કે હું વર્ક કરું ને તમારે મને, એટલે એ કામ
Maybe is joking, maybe is joking.
હા, મને પૈસા આપવાના.
કરે ને એને પૈસા આપવાના એમ.
હા, એટલે પછી એને વધારે કામ એ એ
હા, એમ. પણ દેવા અમે બહાર જઈએ ને દિનેશ, તો કઈ પણ વસ્તુ ઈ જોવે ને, ટોયઝ ને એવું, તો એ પ્રાઇસ ચેક કરે, પછી એમ કે મમ્મા, I don't want, કે it's two expensive.
same Same.
એની જાતે જ કે, અમે ના કીધું હોય ને તોય.
હા
પછી એના પરાણે કહું કે તું લઈ લે.
આ તો પાઉન્ડ ના કરે આનાથી. એને પેકિંગમાં કહો કે એક પાઉન્ડ મને કાઢીને આપ.
પાઉન્ડ.
અત્યારે છે ને પેલી ડબ્બી બનાવી છે એણે, ચિલ્લર બધી ભેગી કરે, રોજ ગણશે હો, દિવસ રાત.
હા,
રોજ ગણે
મને યાદ ના આવ્યું.
ના,
છે.
હું તને છે ને પીગી બેંક લાવી આપીશ.
એને એને કેટ એને કેટ બાય કરવી છે, તો ચિલ્લર
છે એના પાસે.
હા,
બધા ભેગા કરે છે.
હા, ચિલ્લર ભેગી કરી છે ને ત્રીસ પાઉન્ડની કેટ આવે છે.
એટલે તમારે ફાઇનલી કેટ લેવાની જ છે.
કઈ cat?
Cat cat
cat,
Cat cat cat.
Cat પણ રિયલ કેટ?
રિયલ કેટ.
તો એને બાય કરવી છે.
ના ના, કશું નથી જોતું રિયલ. તમે ઘરમાં ઓછા છો આટલા?
બે કેટ તો છે ઓલરેડી, પેલી નાની કેટ.
આખો દિવસ પલંગથી ચાલુ થાય એ લોકોની લડાઈ, પલંગથી પતે રાત્રે અગિયાર વાગે, સવારે આઠ વાગ્યાથી.
હા હા, ઓહો. દાંત નથી ખાવાના. આ હેબિટ છે ને પ્રિશાને બહુ ખરાબ છે, આ કોતરતી જ હોય. દિનેશની એવી જ હેબિટ છે. હા પરે.
તો જેવી બાપ જેવો બાપ એવો બેટી.
હા, જો
સી, કેવું નામ નીકળે છે મારું કારણ
By the way, daddy is a cricketer, yeah Prisha? હવે નો ઉપર આવી ગઈ.
લાસ્ટ સ્ટાન્ડર્ડ
હવે નો ઉપર આવી. હા,
ફાઇનલ લો થઈ ગયું.
ચલો કાઢી દઈએ.
કાપે કાપે.
ચલો ચલો,
ચલો ચલો, આપણે કેક કટ કરીએ
સીઝર તો લઈ ये નાઈફ તો લેકે
સીઝર
પ્રિશા.
આ.
લે, સીઝર લાવવાની ગઈ કે ગઈ.
અરે એરા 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 એરા
સીઝર, સીઝર કે નાઈફ?
આપણે સીઝર ડિફરન્ટ કરીએ નો, ઇનોવેટિવ. કેક આટલું પતલું રાખ્યું છે ને, કાપી.
કપાય એવી જ છે કેક નહીં પ્રિશા? સીઝર થી કટ કરવી છે? આપણે કઈ નવો ટ્રેન્ડ લાવીએ. ચલો આજે. હે,
Wait, give me your remote.
સરખી બેસ બેટા.
એ પેલી પિક્ચર भी निकालो, પિક્ચર નિકાલો.
લાઈટ ચાલુ રાખો દિનેશ, તો વિડીયો સારો આવે.
આ નાના છોકરા કરતા મોઢામાં પાણી આવવા લાગ્યું લાગે છે.
ફરતી બોલતો, ફરતી બોલતો. પાણી તો આવે જ ના. તને જબરજસ્તી ખવડાવતા હતા ચોકલેટ્સ,
એવું હતું હું નાની હતી ત્યારે? લે, મને કેમ ખબર જ નથી તો પછી પર્યંક
તને યાદ નથી. ફોટા બતાવીશ તને.
એવું જોજે બેટા. પ્રિશા જો,
અત્યારે ખોલો, અત્યારે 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 બોક્સ ખોલે છે.
વાત વાતમાં કોમેન્ટ હોય
બોલા
એ એ જો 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 બેટા જો,
ઓ my God, લો
પ્રિશા, કેરફુલ.
હળું હળું હળું.
પ્રિશા અનબોક્સિંગ કરે છે એની ગિફ્ટ.
મમતા, એક ટિશ્યુ બોક્સ લઈ આવો ને.
બચે છે એવું.
क्या वो तो दो बड़े वाले हैं, ये ठीक है, ये उसमें ठीक है।
આ જો તો જોવે જો. પ્રિશા, ગમશે બેટા?
શું છે આ? શું છે?
નાઈસ છે.
શું આ?
એ લોકોની એક્ટિવિટીઝ બધું એમાં કરી શકે એટલે.
પેલી
એ કેવી જોઈએ. તને મેં આપ્યું તારું યા what you had
dress,
કપડા. જો એને કેવી ગુજરાતી ખબર પડે કપડા.
કપડા.
લઉં છું, લઉં છું.
Prisha, you like it?
મને એ જોઈ લઈશું ને કે મને એવું થાય કે આનું ટોય લેવું જોઈએ એવું હવે. પણ આ મને સાચું કહું,
હમ
અરે તું ટોયસ તું જોવે ને,
કાલે જ થઈ ને વાત મમતા, એટલે મને ટાઈમ ન મળે બહુ.
તું ટોયસ તો તું જો ભાઈ.
ચોકલેટ
ઉપર છે ને બધા એક એક વાર ટોયસ રમીને ઉપર પડ્યા છે અમારા.
એ છોકરાઓને એવું જ હોય યાર.
એ અમારે એવું છે, અમારે આખું સ્ટોરેજ ભરેલું દેવમને ટોયસથી.
હમ
બે દિવસ આમ છે પછી મૂકી દેવાનું, નહીં દેવમ?
અપેક્ષા તારે તો ખાવું છે મમ્મી ચોકલેટ કેમ?
ના, મને તો એ નથી ખાવું.
એ હેલ્થ કોન્શિયસ છે અપેક્ષા,
હા તો ખા ને બ્રાઉની.
અપેક્ષા હેલ્થ કોન્શિયસ છે.
હેલ્થ કોન્શિયસ મને ફૂલ છે.
પણ કાલે એના બર્થડે ઉપર જોજે તું, કેક અડધી એ જ ખાશે,
Ishu, look,
Thank you.
Welcome.
is for you.
Orange ખપે.
જો તો કેટલું મોટું thank you કીધું પરે, તમે સાંભળ્યું? Ishu, Prishu, is for you બેટા. You can share with Ishu, okay?
Prisha કો દેના.
અરે
Lollipop એને કયું ગમે? આને પ્રિશાને લોલીપોપ ગમે?
થોડીક જ.
શું ગમે?
નાઈસ બનાવી છે બ્રાઉની.
એને તો ગમે.
કોને? બ્રાઉની? શું બ્રાઉની?
હું કાલ તાર માટે લઈ આવીશ, ઓકે બેટા?
બસ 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 બસ.
લોલીપોપ હો ને.
પ્રિશા કો દેના.
Thank you, thank you.
એ ચા ગઈ હતી કે મારા માટે બ્રાઉની બનાવજો.
મને ટેસ્ટ કરવા દેજે આમ. ઓકે, તું કર લે, પછી મને એમાંથી જ આપજે ટેસ્ટ કરવા થોડી. પર મેં જો પ્રિશા પાસે કોલ્ડ વોટર મંગાવ્યું તો એણે મને આપ્યું નહીં, તો મેં કીધું હું જઈને લઈ આવું. તો દિનેશ જો મારા માટે કોલ્ડ વોટર આઈસ વાળું લઈ આયા. તમે શું કહો છો પર્યંક હવે?
કહું છું કે તમે શેલવિન કહો અહીંયા તું બિટકોઈન માંગીશ તો બિટકોઈન આપી દેશે.
ના, ગોલ્ડ કોઈનમાં તો હું બિટકોઈન આપી દઉં તને.
તો ગોલ્ડ કોઈન આપો. ચલો શેલ્વી, માંગ ગોલ્ડ કોઈન.
હા, લાવો ગોલ કોઈ.
ના, તું પેલા સામે પૈસા આપો.
શેના
પૈસા આપો તો કોઈને આપું ને.
પૈસા થોડી પણ તમારે આપવાનું હોય.
યા,
આમાં અમારે આપવાના.
પાણી પાણીના પૈસા તમે લીધા અમારા પાસેથી?
મેં પાણી મંગાવ્યું, હજી આવ્યું નહીં.
પાણી તો પેલું હોય, આ પુણ્ય કામ, પુણ્ય.
ઠંડુ પાણી બનાવવા ગયા છે કે આવ્યું?
તારે પીવું છે તો તે ક્યાં કીધું?
દેવમને મેં ક્યારનું કીધું, એ તું બેસ બેસ.
અરે, હું મસ્ત બનાવી લાવું.
બોલ,
ચાલો નીકળીએ હવે, બહુ બેસી લીધું આમ જો.
કેટલા વાગ્યા? બાર વાગી ગયા, અગિયાર વાગી
અગિયાર.
બહુ બેસ્યા હો તમે લોકો,
ગયા.
ચલો ચલો, ઊંઘ આવી ગઈ છે તો મને.
બહુ બેઠા તમે લોકો. આટલું બધું ના બેસાય કોઈ દિવસ, ના બેસાય.
ના બેસાય ને
તે ખવડાવ્યું એટલું બધું કે હવે આમ અહીંયા જ અહીંયા સુવાનું
મને એવું થાય અહીંયા
હા, તો નેક્સ્ટ ટાઈમ નહીં
મન થાય છે.
અહીંયા હું સુઈ જાઉં.
ખવડાવો આટલું બધું. તમે આટલું લાંબુ લાંબુ બેસવાનું, અમને એવું કે કલાક બેસે.
He so rude.
આમ જો દેવા
આજો.
ખવડાવી છે એટલે જો દેખાય છે પેટ બહાર છે.
તો
પેટ તો બહાર રહેવું જ જોઈએ, ગુજરાતીની નિશાની છે.
આ ગુજરાતીની શાન છે, શાન.
ગુજરાતીની નિશાની છે, પેટ બહાર હોવું જોઈએ. સારું, ચલો નીકળીએ, let's go.
ચલો બેટા, બાય બાય કર દો મારો દીકરો.
કાલે આવજે બોલ. બાય.
ઈશિકા જો, ઈશિકા જો.
કાલે આવજે દેવ, પ્લે.
ઈશુ, બાય બેટા.
કાલે આવજે, play with.
हाँ, Library
bye.
I come and pick up.
भी हल उठता तो वो हले सके।
Library, okay. When we go, I will pick up Devam.
Library hello Hello, library hello. Bye.
वाह,
How is your birthday today?
अच्छा।
अच्छा था, ગુડ.
અચ્છા, પતા નહીં એવું કે
So what do you have to say?
પતા નહીં હવે હવે નહીં બોલતી.
પતા નહીં.
Thank you.
પેલા મારા ઘરે આવતી ને કાંઈ પણ આને પૂછે ને પ્રિશાને કે પ્રિશા, તને ખાવું છે? કે પતા નહીં.
કલ ક્યા ખાયા? પતા નહીં.
ક્યાં કિયા? પતા નહીં.
પતા નહીં. ડેડી કોણ હે? પતા નહીં.
પતા નહીં. ડેડી ક્રિકેટર હે, પતા નહીં.
ડેડી ક્રિકેટર હે.
હે, ક્રિકેટર છે.
ક્લાસ કરી દે મારી છોકરીઓ બિચારીને મારે તો.
પ્રિશાના ગાલ મને બહુ ગમે. ચબી ચીક્સ છે, મસ્ત એકદમ સરસ સરસ.
પેલીને એકવાર કહી દે, જોવે છે.
એને બહુ ફાઇન છે.
હા, she is upset now.
એના તો બહુ જ મસ્ત છે મારો દીકરો. આ તો સૌથી મારી ફેવરેટ ગર્લ છે.
જા તો જો.
આ મારી ફેવરેટ ગર્લ છે, એકદમ ફેવરેટ ગર્લ.
એની નજર અહીંયા જ હતી.
એવું છે? ના બેટા, તને મને બહુ ગમે
હા, એને ના ગમે.
બાર ટેબલ
પ્રીશુ. ઈશુ મને બહુ ગમે.
પીશા પીશા
Look what
Ishu, she is my favourite girl. Little cheeky monkey, little cheeky monkey. ચાલ, તમારા ઘરે આવું છે?
नहीं।
ક્યું ક્યું નહીં?
नहीं।
આંટી સર્વિસ કરે ને એટલે. અરે મમતા,
હા, એટલી ના હોય.
दीदी के साथ खेलना है।
ચલો, વિડીયોનો એન્ડિંગ અહીંયા જ કરી દો ઈશિકા જોડે.
ચલો, જે વિડીયોને શું કહેવાનું? Like
Like, subscribe.
Oh my God, આવડે છે ને.
say loudly little bit, okay? Say more loud.
Like, subscribe.
Apeksha Patel vlogs.
બોલ એવું
એવું તો નહીં આવડે.
કેવું જો તો કેવું બોલે છે. મોટેથી બોલવાનું. Like, share and
Say,
Say say like, share,
subscribe.
no.
subscribe.
How you say?
ઘરે તો બૂમો પાડતી હોય છે.
If you like our video, please like, share, subscribe.
બોલ તો.
Say.
Please. તો હું તારા માટે કાલ મમ્મમ લઈને આવીશ બીજું. બોલ તો.
Please like, subscribe.
એને ઊંઘ આવી ને બેટા.
સારું, ચલો, bye,
Bye bye, love
ચલો.
મળીએ, by.
you, bye.
Bye.